હાલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. અને આજે તારીખ છે સિત્તાવીસ માર્ચ બે હજાર પચીસ અને આપણે આવી ગયા એ બપોરની હરાજીનો ભાવ જાણવા. તો તમે જોઈ શકો છો, આ જમાના કારણે હરાજી એ તો ન થાય એટલે ઓમનેમ ચાલુ જ છે ગરાગી. તમે જોઈ શકો છો, આજે બકાલું ઘણું ઓછું આવ્યું છે. આ કોબીજ છે, જેનો ભાવ એકસો વીસ રૂપિયાથી લઈને એકસો ત્રીસ રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. અને આ પાથરાવાળા સોરા છે, જેનો ભાવ એંસી રૂપિયાનો પાથરો વેચાય છે. આ દેશી કાકડી છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ દૂધી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયાથી લઈને ચાલીસ રૂપિયા સુધી ઉધડું જબલું વેચાય છે. આ ફુલાવર છે એક નંબર, જેનો ભાવ અઢીસો રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયા સુધી ઉધડી ભારી વેચાય છે. આ એક નંબર મરચાં છે, જેનો ભાવ નવ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કારેલા છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ બાજરિયું રીંગણું છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. આ દેશી ગાજર છે, જેનો ભાવ આઠ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ સાનિયા મરચી છે, જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ખીરા કાકડી છે, જેનો ભાવ વીસ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર પૂરિયાવાળા સોરા છે, જેનો ભાવ પચીસ રૂપિયાથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર કેસર કેરી છે, જેનો ભાવ ચાલીસ રૂપિયાથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. અને આ એક નંબર રીંગણા છે, જેનો ભાવ આઠથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર ધોરો ગોટો રીંગણા છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર વિલાયતી ગાજર છે, જેનો ભાવ દસ રૂપિયાથી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે.
અને તમે જોઈ શકો છો, હવે ગરાગી હરવી પડી ગઈ છે અને આજે ઘણો બધો માલ પડ્યો રહ્યો. આજે પાર્સલનું બકાલું જાજુ પડ્યું રહ્યું, કારણ કે આજે હરાજી બંધ હતી ને એટલે દલાલ ન આવે એના કારણે આજ ઘણું બધું પડ્યું રહ્યું છે. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.